મિત્રો, આજે તારીખ થઈ 9/6/2025ને જે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે એનું આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. હળવદની વાત કરીએ તો હળવદમાં 11 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી છે, એટલે કે જે ચૂંટણી આવતી હોય એ સમયે આવી છે. અગાઉ વહીવટદારના ને શાસન હતા એટલે ત્યાં સામાન્ય ચૂંટણી છે, એટલે સરપંચથી માંડીને સભ્યોની. જ્યારે 28 ગ્રામ પંચાયતો એવી છે કે એમાં વિવિધ વોર્ડ ખાલી પડ્યા હોય, કોઈ રાજીનામું દીધું હોય, કોઈ ઓફ થઈ ગયું હોય તો એ વોર્ડ ખાલી પડ્યો હોય, એની પેટા ચૂંટણી છે. એક રાણેકપર છે તો રાણેકપર ગામની એક વોર્ડની અને એક સરપંચની ચૂંટણી છે. ખાસ આપણે મિત્રો બતાવવાના એ છે કે Halvad તાલુકાની 11 ગ્રામ પંચાયતો છે મિત્રો, સામાન્ય એની ચૂંટણી છે, એમાંથી કઈ ગ્રામ પંચાયતો બિનહરીફ થઈ છે. કારણ કે સરપંચની ચૂંટણી બિનહરીફ ગામમાં થાય બહુ સારું, ગામ માટે સારું અને લોકો માટે પણ સારું. ઈસનપુર જે આપણું Halvad તાલુકાનું છે, નવા ઇસનપુર ગામ જે છે, નવા ઇસનપુર ગામની ગ્રામ પંચાયત જે છે બિનહરીફ થઈ છે. બિનહરીફ માત્ર નથી થઈ, પરંતુ ગ્રામ પંચાયતનું સુકાન છે એ મહિલાઓને સોંપવામાં આવ્યું છે. સરપંચ, ઉપસરપંચને સભ્યો એ પણ બધા મહિલાઓ. આપણી સાથે સરપંચને છે, એમની સાથે થોડી વાત કરી. બેન, પહેલાં તમારું નામ કહેજો.
લાભુબેન ધીરજભાઈ, ઈસનપુર.
બિનહરીફ સરપંચ તરીકે તમને ચૂંટ્યા છે.
હા, સરપંચ તરીકે.
તમારું નામ?
વસંતબેન પરસોત્તમભાઈ.
તમે?
ઉપસરપંચ.
ઉપસરપંચ તરીકે. બેન, શું ગામમાં એવા કામ કરવા છે કે એવું કામ ન થયું હોય ને હવે આ 5 વર્ષમાં, કારણ કે ગામે સમરસ થઈ અને તમને સરપંચ તરીકે ચૂંટ્યા છે, એટલે ગામમાં એવો કોઈ વિખવાદય નહીં રહે, વિવાદય નહીં રહે. શું એવું કામ કરવું છે કે એ આ 5 વર્ષમાં કે તમને એવું હોય કે
જ કરવાનું હોય ને કામ તો રસ્તા ને એવું બધું, નાલા ને એવું બાંધવાના.
સમજી. ઓકે. શું કહેશો ધીરુભાઈ, તમારા પત્ની છે?
હા, અમારા ગામની અંદર જો સમરસ ચૂંટણી થઈ છે એના અનુસંધાનમાં અમે ગામની અંદર જે કંઈ પાયાની સુવિધા છે એ પહેલાં એને પ્રાધાન્ય આપશું અને જે કંઈ કામ અમારી આગળની પેનલે કર્યા છે અને જેની અંદર જે બાકી હશે એ અમે બધાએ ભેગા મળી અને પૂરા કરશું.
ધીરુભાઈ, આપણે સમજ નવા ઈસનપુર ગામનું મતદાન કેટલું છે? આમ ગામ કેવડું?
1580 જેવું છે મતદાન, અને વસ્તી હશે લગભગ 2500થી 2700 જેવી.
મતદાન. તો સારું જ કહેવાય, બધા માની ગયા.
હા, બધા સમરસ હોય, એક ઓલે થઈ અને બે ચિઠ્ઠી નાખી અને સમરસ ચૂંટણી કરી.
એ ટૂંકમાં ચિઠ્ઠી નાખવામાં આવી, બે ઉમેદવાર થયા હતા, ચિઠ્ઠી નાખવામાં આવી.
ચિઠ્ઠી નાખીને જ જે પહેલાં નીકળે એ સરપંચ ને બીજી નીકળે એ ઉપસરપંચ.
ધારાસભ્યની કાલે અમે એક જાહેરાત જોઈ હતી કે જે બિનહરીફ થઈને 5 લાખ રૂપિયાની એની ગ્રાન્ટમાંથી આપશે 5 લાખ રૂપિયા.
હા, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ને 5 લાખ આપશે અને સંસદે પણ જાહેરાત કરી છે કે એમાંથી ને 5 લાખ આવશે સમરસ ચૂંટણી સંસદ સભ્યએ.
સંસદ સભ્યએ સમજી, એટલે સીધો 10 લાખ તો ઈ અને બાકી સમરસ થાય તો એને કેટલા આપે?
એના લગભગ અનુમાને 5 લાખ જેવું હશે.
તો 15 લાખનો તો સીધો ઈ ફાયદો થયો ને.
હા, 15 લાખનો ફાયદો થયો અને કંઈક એમાં મહિલા બોડી કરો એટલે કંઈક વિશેષ ફાયદો થાય છે, પણ એની કેટલી ગ્રાન્ટ હોય એ કોઈ ફિક્સ ખબર નથી, પણ એ બધો લાભ થાય લેવા કાજુથી આયોજન કર્યું છે.
આપણે હળવદમાં 11 ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, 28માં પેટા ચૂંટણીની છે. ધીરુભાઈ, શું કહેશો? કારણ કે આજ છેલ્લો દિવસ છે, માની લો કે વિડીયો જોયા પછી જો કોઈને એવું લાગે ખરેખર બિનહરીફ કરી દે, 15-20 લાખ રૂપિયાની તો સીધી ગ્રાન્ટનો ફાયદો થાય છે જો આપણે બિનહરીફ કરી તો એકંદરે ગામનું જ સારું થવાનું.
જો સમરસ થાય તો 15થી 20 લાખ રૂપિયા આવે અને ગામડા બધા લગભગ 2500 3000ની વસ્તીવાળા જ હોય છે, એટલે લગભગ 15-20 લાખ રૂપિયા આવે ને એટલે એની અંદર કોઈ અસુવિધા રહે નહીં, બધી સુવિધા થઈ જ જાય સમરસ થાય તો.
ઓકે, હરખાભાઈ પણ ઈસનપુરના છે. હરખાભાઈ, આમ ભાજપ કોંગ્રેસને આપને એવું તો બધું હાલતું હોય, એટલે ચૂંટણી સમયે લોકસભાની, વિધાનસભાની, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી વખતે, પરંતુ ગ્રામ પંચાયતની ચૂંટણી આવે એટલે ગામમાં ખોટા ડખા ન કરે, ખોટા વિખવાદ ઊભા ન થાય, ચૂંટણી વહી જાય પછી ડખા 5 વર્ષ પછી એ શાંત નથી થતા. તો બધાએ નક્કી કર્યું કે ભાઈ ચીઠી ઉલારવી છે અને જેનો નંબર આવે એને સરપંચ બનાવશું એમ.
હા, પહેલાં તો અમારું નવા ઇસનપુર રહ્યું ને, 95% વસ્તી અમારે એક જ સમાજની છે અને અમારા ગામમાં ચૂંટણી થાય ને એટલે 5 વર્ષ લગી આગ જંપતી નથી. એટલે અમે હજુ કાલ નક્કી કર્યું અને અમારી જે ગૌશાળાના જે ટ્રસ્ટીઓ છે ને એને અથાગ મહેનત કરી, કોઈ પણ કલ્પે તમે શાંતિથી આપણે બેઠું કરો, અને એની મહેનત રહીને એ અમને હચમચાવી નાખ્યા અને અમને મજબૂર કર્યા કે ખરેખર આ કરવું પડે. છોકરાઓની વાત સાચી હતી. હા, અને ગામની
આમ છોકરાઓએ વહીવટ લીધો તો આ વખતે હાથમાં યુવાનોએ?
યુવાની અમારે ગૌશાળાનો જ વહીવટ કરે, એ ગામની કોઈ ગામનો વહીવટ નથી કરતા, પણ ગૌશાળાવાળાએ અમને બે પાર્ટીને એટલું દબાણ કર્યું કે તમે પ્રેમથી કરો.
સમજી ગયો.
આ ચૂંટણી લડવાથી ગામમાં ખોટા વિખવાદ થાય, ગામના અમુક કામનો વિકાસ નથી થતો, તેથી અમે સમરસ કર્યું અને અત્યારે એક મસ્ત માહોલ થઈ ગયો ગામનો.
એમને ગામની એકતા જળવાય.
અરે એકતા. અને આવનારા જાન્યુઆરીમાં અમારા ગામની અંદર સપ્તાહ, એટલે આશરે 1.25 કરોડના ખર્ચે પારાયણ થવાની સ્વામિનારાયણ ભગવાનની. એને લક્ષમાં આવું બધું લઈ, ગૌશાળાને લક્ષમાં લઈ અને ગામમાં એકતા જળવાય અને કાયમી ભાઈચારો રહે એ માટે અમે આ પગલાં ભર્યા છે.
તમે ઈસનપુર ગામના જ યુવાન છો, અમને કીધું ને કે એટલે ટૂંકમાં ગૌશાળાના જે ટ્રસ્ટીઓ બધા યુવાનો હશો?
મારું નામ જગદીશભાઈ વગનભાઈ રંગાડિયા. હું ગૌશાળામાં ઉપપ્રમુખ તરીકે કાર્ય બજાવું. અમારી ગૌશાળાની ટીમ સતત એક તરફ ન રહે અને ચૂંટણી રહી ન થાય એના માટે બધા લોકોને સમજાવી અને મારી સાથે માવજીભાઈ, વિજયભાઈ, રાજેશભાઈ, ઘણા બધા મિત્રો ભેગા મળી અને અમે એવું કર્યું કે આપણે આ વખતે ગામમાં ચૂંટણી ન થવી જોઈએ, આ વખતે ગમે એમ કરીને સમરસ થાય એવો આપણે માહોલ બનાવી અને બધા કાર્યકર્તાઓને બધાને ભેગા મળી અને વાતચીત દ્વારા કરી અને ચિઠ્ઠી ઉલાડી અને અમે આ સમરસમાં બધાને પ્રેમથી અને બધા નાગરિકનો સાથ સહકાર સારો મળ્યો અમને અને ગામના લોકોને જનતાનો પણ સાથ મળી. હા,
ગ્રામ પંચાયતો બિનહરીફ થાય વધારે સારું, ખોટા વિખવાદ ન ઊભા થાય.
ન થાય અને ગામમાં કામ સારા થાય અને અમારું મુખ્ય કામ ગૌશાળાનું છે અને ગૌશાળા ઝડપથી આગળ કાર્યરત થાય એ.